આમોદ નગરપાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો ગુંજી ઉઠ્યા. નગરની તમામ શાળાના બાળકોએ હાથમાં તિરંગો લઈ દેશભક્તિના સૂત્રોચ્ચાર કર્યા. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગાનો સંકલ્પને સાકાર કરવા આમોદ નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા રેલીના સંયોજક અને યુવા મોરચાના પ્રમુખ સ્નેહલ કાપડિયાના માર્ગદર્શન હેઠળ આજરોજ આમોદ ચાંબડિયા હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાંથી ડીજેના તાલ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ પટેલ, મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, તાલુકા શિક્ષણ અધિકારી સબીર સાપા, આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર, પાલિકાના તમામ સદસ્યો તેમજ તમામ સરકારી કચેરીનો સ્ટાફ, પોલીસ જવાનો, આમોદ નગરના પ્રબુદ્ધ નાગરિકો, વેપારી આગેવાનો, પ્રજાપતિ બ્રહ્મકુમારીઝની બહેનો મોટી સંખ્યામાં હાથમાં તિરંગો ઝંડો લઈ અને તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ ઉપરાંત આમોદ નગરની તમામ શાળાના બાળકો તેમજ શિક્ષકગણ પણ યાત્રામાં જોડાયા હતા. હાથમાં તિરંગા ઝંડો લઈ અને દેશભક્તિના ગીતોના સથવારે નગરના રાજમાર્ગો, તિલક મેદાન, દિલાવર મંઝિલ, જનતા ચોક, સરીપાપોળ, મચ્છી માર્કેટ વિસ્તારમાં ફરી અને પરત ચાંબડિયા હાઈસ્કૂલના પટાંગણમાં આવી હતી. તિરંગા યાત્રામાં જોડાઈ અને નાગરિકોએ દેશદાઝની ભાવના જાગૃત કરી હતી. રાષ્ટ્રગીત ગાયા બાદ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
ચાલો.
આજ રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમોદ નગરના વિવિધ પ્રબુદ્ધ નાગરિકો, આમોદ નગર વેપારી એસોસિએશન, આમોદ નગરની રાષ્ટ્રપ્રેમી જનતા અને આમોદ નગરમાંથી નગરપાલિકાના ચૂંટાયેલા તમામ પક્ષના સભ્યો પણ હાજર રહ્યા. સાથે સાથે આમોદ નગરપાલિકાનો સ્ટાફ પણ હાજર રહ્યો, સફાઈ કર્મીઓ પણ હાજર રહ્યા. સાથે સાથે આમોદ નગરમાં સમાવિષ્ટ તમામ શાળાના બાળકો પણ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાયા અને તાલુકામાંથી પણ તાલુકા શિક્ષણ અધિકારી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, પીએસઆઈ શ્રી વગેરે પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી અને ખરેખર આપણા દેશ પ્રત્યેની ભાવના બાળકોમાં જળવાઈ રહે અને બાળકોનો ઉત્સાહ અવારનવાર વધતો જ રહે એ માટે સૌને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. અને આ કાર્યક્રમના કન્વીનર ખાસ કરીને આપણા સ્નેહલભાઈ કાપડિયા, કે જેમણે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને વધુ ને વધુ ઉત્સાહપૂર્વક બાળકોમાં કેવી રીતે આગવો ઉત્સાહ જાળવી શકાય એ માટે ખૂબ પ્રયત્ન કર્યા, એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આમોદ શહેર સંગઠન એમાં ખાસ કરીને મહામંત્રીશ્રીઓ, જેમાં ભીખાભાઈ લિંબાચિયા અને પ્રમોદભાઈ પણ હાજર રહ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમને લીલી ઝંડી આપનાર આપણા માનનીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી હાજર રહ્યા, આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ઉપરાંત આ કાર્યક્રમમાં પ્રજાપિતા બ્રહ્મકુમારીમાંથી પધારેલ પ્રીતિ દીદી અને એમના સાથી મિત્રો, એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
તિરંગા યાત્રાનું આયોજન આમોદ તાલુકા મુકામે નગરપાલિકા વિસ્તારમાં કરવામાં આવેલું છે, જેની અંદર આ માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, તાલુકાના તમામ અધિકારી, ટીપીઓ શ્રી અને કચેરીના તમામ કર્મચારી અધિકારીઓ, આ નાના મોટા બાલબુદ્ધો, શાળાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ અને આજુબાજુની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓને લઈ એક તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેની જેની લંબાઈ લગભગ એક કિલોમીટર ઉપર હતી અને એમાં ડીજેના તાલે રાષ્ટ્રીય સંગીતો અને દેશ દેશભાવનાના ગીતો સહિત આ બાબતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. સુંદર આયોજન થયેલું, જેનું જેની શરૂઆત ચામરી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાંથી કરવામાં આવેલી અને બજારમાં અને જુદા જુદા જે માર્ગ નક્કી કરવામાં આવેલો તેમાંથી ફરી અને હાલમાં જ સાડા બાર વાગે એનું સમાપન રાષ્ટ્રગીત ગાઈ અને કરવામાં આવેલું છે અને તિરંગા પ્રત્યે લોકોનું સન્માન જળવાય તેવી ભાવના સાથે એનું સમાપન કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.